સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરમાં વોર્ડ નંબર તેરના જાગૃત કોર્પોરેટર દ્વારા ભક્તોને નિઃશુલ્ક દશામાની મૂર્તિ વિતરણ કરાઈ. દશામાની મૂર્તિ નિઃશુલ્ક વિતરણનો શુભ કાર્યક્રમ સામાજિક કાર્યકર માળી રાજેશના પણ સહયોગથી યોજાયો હતો, જેમાં વોર્ડ નંબર તેરના જાગૃત કોર્પોરેટર બહેન જ્યોતિબેન નીતિનભાઈ પટેલના હસ્તે ભક્તોને ભવ્ય સ્તરે મૂર્તિઓ આપવામાં આવી હતી. ભક્તિભાવના સાથે ભરપૂર આ પ્રસંગમાં વિસ્તારમાં લોકોનો ઉત્તમ પ્રતિસાદ મળ્યો હતો.
મિત્ર, અમારા જે યુવાનોનું જે વડોદરાનું ગ્રુપ છે, એમાંના એક અમારા સાથી મિત્ર એવા રાજેશભાઈ માળી હંમેશા કંઈક વડોદરા માટે કરવાની ઝંખના ધરાવતા હોય છે. એ આયોજનના ભાગરૂપે આજે એમણે એમના વિસ્તારમાં શ્રી દશામાની મૂર્તિનું વિનામૂલ્યે વિતરણનું આયોજન કર્યું. ખૂબ ધન્યવાદને પાત્ર છે અને આપણે સૌ વડોદરાવાસી દશામાને પ્રાર્થના કરીએ કે હવે જે વડોદરાની દશા બગડેલી જે છે એ વડોદરાની દશા આ દશામાં જ પાર પાડે અને આવનારા દિવસોમાં રાજેશભાઈ અને અમે બધા યુવાનો વડોદરા માટે એક સારી દશાનું નિર્માણ માતાજીની કૃપાથી થાય એવી જ હું આજના દિવસે પ્રાર્થના માતાજી સમક્ષ મૂકું છું.
આપનો પરિચય?
મારું નામ હાર્દિક જોશી, સામાજિક કાર્યકર, વડોદરા શહેર.
તહેવારની શરૂઆત થાય છે ત્યારે દરેક તહેવાર આપણા હિન્દુના ચાલુ થઈ જાય છે. તો આજ રોજ રાજેશભાઈ માળી છે, જે સમાજ સેવાનું બહુ સારું કામ કરી રહ્યા છે, તો એમના દ્વારા આજે દશાશ્રીમાં દશા માતાની મૂર્તિ ને આપવામાં આવી છે, ફ્રીમાં આપવામાં આવી છે. તો દરેકે દરેક એની સરસ રીતે સેવા કરી શકે, જેની સ્થિતિ નથી એવા લોકો પણ લઈ જઈ શકે છે અને આ વ્રત કરી શકે છે. અને એ જ શુભ અવસરે આજે મને અહીંયા આગળ આમંત્રણ હતું એટલે હું આવી છું અને એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ.
રાજેશભાઈ માળી આપી. સામાજિક કાર્યકર્તા. સામાજિક.
કઈથી આવ્યા તમે લેવા માટે?
અમે કલાલી ફાટકથી આવ્યા.
કલાલી ફાટકથી આવ્યા તમે. આપનું નામ?
કોનું?
તમારું નામ?
રેશમાબેન સતીશભાઈ માળી.
Sansani Crime News ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.